નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ભારતીય બંધારણના પરીક્ષાલક્ષી અત્યંત મહત્વના સુધારાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જણાવી દઉં કે જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તથા મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી લેજો, તથા અમને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મળી રહેશે. તથા મિત્રો, આ pdf બુક પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો જલ્દીથી અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tips પણ જોઈન કરી લો. તો ચાલો જોઈએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ જાણીશું કે ભારતમાં બંધારણ સભા દ્વારા છવ્વીસ નવેમ્બર ઓગણીસો અને ઓગણપચાસના રોજ ભારતીય બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. આથી ભારતમાં છવ્વીસ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય બંધારણ દિવસ સંવિધાન દિવસ અથવા તો રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય બંધારણના ભાગ વીસમાં અનુચ્છેદ ત્રણસો અને અડસઠ મુજબ ભારતના બંધારણમાં સુધારાઓ થઈ શકે છે. આ અંતર્ગત છવ્વીસ નવેમ્બર બે હજાર ઓગણીસ સુધીમાં ભારતના બંધારણમાં કુલ એકસો અને ત્રણ સુધારાઓ થયા છે. તાજેતરમાં જનરલ કેટેગરીમાં આર્થિક રીતે પછાત વર્ગને અનામત આપવા માટે બંધારણીય સુધારા વિધેયક બે હજાર ઓગણીસ દ્વારા ભારતીય બંધારણમાં એકસો ત્રણમો સુધારો કરવામાં આવ્યો છે. ભારતીય બંધારણમાં અત્યાર સુધીમાં થયેલ એકસો ત્રણ સુધારાઓમાંથી કેટલાક પરીક્ષાલક્ષી અગત્યના સુધારાઓ આપણે જાણીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું સાતમો બંધારણીય સુધારો ઓગણીસો અને છપ્પન વિશે. તો મિત્રો, રાજ્ય પુનર્રચનાના પંચના રિપોર્ટ અનુસાર ભાષાને આધારે રાજ્યોની પુનર્રચના કરવા માટે ભારતીય બંધારણમાં આ સુધારો કરવામાં આવ્યો હતો. આઝાદી સમયે ભારતમાં ક, ખ, ગ, ઘ એમ કુલ ચાર વર્ગમાં રાજ્યો અસ્તિત્વમાં હતા. આ સાતમા બંધારણીય સુધારાથી ભારતમાં આ ચાર વર્ગના રાજ્યોની જગ્યાએ નવા ચૌદ રાજ્યો અને છ કેન્દ્ર શાસિત પ્રદેશો અસ્તિત્વમાં આવ્યા હતા. હવે આપણે જોઈશું બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો અને છોતેર.
તો મિત્રો, બંધારણનો બેતાલીસમો સુધારો સૌથી મહત્વનો સુધારો છે. તેને મિની કોન્સ્ટિટ્યુશન અથવા તો લઘુ બંધારણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સુધારા દ્વારા શ્રી સ્વર્ણસિંહ સમિતિની ભલામણો લાગુ કરવામાં આવી હતી. આ સુધારાની કેટલીક મુખ્ય જોગવાઈઓ આ પ્રમાણે છે. નંબર એક, બંધારણના આમુખમાં સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને અખંડતા આમ કુલ ત્રણ નવા શબ્દો ઉમેરાયા હતા. નંબર બે, બંધારણમાં નવા ભાગ ચાર ક દ્વારા મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી છે. ત્રણ, કેબિનેટ સલાહ રાષ્ટ્રપતિ માટે બંધનકર્તા બનાવવામાં આવી. ચાર, લોકસભા અને વિધાનસભા કાર્યભાળને પાંચ વર્ષથી છ વર્ષ કરાયો. પાંચ, બંધારણીય સુધારાઓને ન્યાયિક તપાસમાંથી મુક્ત કરવામાં આવ્યા. છ, ત્રણ નવા માર્ગદર્શક સિદ્ધાંતો ઉમેરવામાં આવ્યા. હવે મિત્રો, આપણે ચુમ્માલીસમો બંધારણીય સુધારો ઓગણીસો અને અઠ્યોતેર વિશે વાત કરીશું. તો મિત્રો, બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા લાગુ કરવામાં આવેલી કેટલીક જોગવાઈઓને રદ કરવા માટે આ ચુમ્માલીસમો બંધારણીય સુધારો કરવામાં આવ્યો હતો, જે નીચે મુજબ છે. નંબર એક, લોકસભા અને વિધાનસભા મુદત ફરી પાંચ વર્ષ કરવામાં આવી. આગળ આપણે જોયું કે પાંચ વર્ષથી છ વર્ષ કરવામાં આવી હતી, તેની જગ્યાએ આ સુધારાની અંદર ફરી વિધાનસભા અને લોકસભાની મુદત પાંચ વર્ષ કરવામાં આવી. બે, રાષ્ટ્રીય કટોકટીના સંદર્ભમાં આંતરિક અશાંતિ શબ્દની જગ્યાએ સશસ્ત્ર વિદ્રોહી શબ્દ ઉમેરવામાં આવ્યો. નંબર ત્રણ, ફક્ત કેબિનેટની લેખિત ભલામણ દ્વારા જ રાષ્ટ્રપતિ કટોકટી જાહેરાત કરી શકે તેવી જોગવાઈ કરવામાં આવી. નંબર ચાર, મૂળભૂત અધિકારીઓની યાદીમાંથી સંપત્તિનો અધિકાર સમાપ્ત કરવામાં આવ્યો અને તેને ફક્ત કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો. નંબર પાંચ, રાષ્ટ્રીય કટોકટી વખતે અનુચ્છેદ વીસ અને એકવીસ દ્વારા આપવામાં આવેલા મૂળભૂત અધિકારો પર રોક લગાવી શકે નહીં એવી જોગવાઈ કરવામાં આવી. બાવનમો બંધારણીય સુધારો ઓગણીસો અને પંચ્યાસી વિશે વાત કરીએ તો મિત્રો, આ સુધારો પક્ષ પલટા વિરોધી કાયદા તરીકે ઓળખવામાં આવે છે. આ પણ યાદ રાખજો. આ સુધારા દ્વારા બંધારણમાં દસમી અનુસૂચિ જોડવામાં આવી હતી. તેમાં સંસદ કે વિધાનસભાનો કોઈ સભ્ય પક્ષ બદલે તો તેનું સભ્ય પદ સમાપ્ત કરવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો એકસઠમો બંધારણીય સુધારો ઓગણીસો અને નેવ્યાસી. તો મિત્રો, આ સુધારાથી મતદાન અધિકારની વયમર્યાદા એકવીસ વર્ષથી ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવી.
તોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો અને બાણું. આ સુધારાથી પંચાયતી રાજ વ્યવસ્થા અમલમાં આવી. આ માટે બંધારણમાં ભાગ સાત અને પરિશિષ્ટ અગિયાર ઉમેરવામાં આવ્યા. ચુમ્મોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો અને બાણું. આ સુધારા દ્વારા નગરપાલિકા એટલે કે શહેરી સ્થાનિક સંસ્થાઓને બંધારણીય સ્થિતિ અને સુરક્ષા આપવામાં આવી. આ માટે બંધારણમાં ભાગ નવ ક અને પરિશિષ્ટ બાર ઉમેરવામાં આવ્યા. છ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર બે. આ સુધારા દ્વારા છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો. આ માટે બંધારણમાં અનુચ્છેદ એકવીસ ક તથા એકાવન ક ઢ ઉમેરવામાં આવ્યા, જેના દ્વારા નવી અગિયારમી મૂળભૂત ફરજ અસ્તિત્વમાં આવી. ત્રાણુંમો બંધારણીય સુધારો બે હજાર છ. આ સુધારા દ્વારા સામાજિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ પછાત વર્ગો માટે એટલે કે ઓબીસી માટે શૈક્ષણિક સંસ્થાઓમાં અનામતની વ્યવસ્થા કરવામાં આવી. આ માટે અનુચ્છેદ પંદરમાં પરિવર્તન કરવામાં આવ્યું. ચોરાણુંમો બંધારણીય સુધારો બે હજાર અગિયાર. આ સુધારા દ્વારા ભારતમાં સહકારી મંડળીઓને બંધારણીય સ્થાન અને રક્ષણ આપવામાં આવ્યું. એકસો એકમો બંધારણીય સુધારો બે હજાર સોળ. આ સુધારામાં ભારતમાં જીએસટી એટલે કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ લાગુ કરવા માટે આ સુધારો કરવામાં આવ્યો હતો. એકસો અને ત્રણમો બંધારણીય સુધારો બે હજાર ઓગણીસ, જે તાજેતરની અંદર કરવામાં આવ્યો છે. તો મિત્રો, ભારતમાં જનરલ કેટેગરીના આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને સરકારી નોકરીઓ તથા શિક્ષણ સંસ્થાઓમાં અનામત આપવા માટે તાજેતરમાં આ સુધારો કરવામાં આવ્યો છે. આ માટે બંધારણમાં અનુચ્છેદ પંદર છ અને સોળ છ ઉમેરવામાં આવી છે. તો મિત્રો, આ હતા કેટલાક ભારતીય બંધારણના પરીક્ષાલક્ષી અગત્યના સુધારાઓ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તથા અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.